વાડા ગામ, શિરવાડા, રૂવેલ નવા, રૂવેલ જૂના તેમજ વરસડા ગામના ખેડૂતોની મુલાકાતે હતો. અહીંયા પરિસ્થિતિ જોતાં એવું લાગ્યું કે આજુબાજુના અન્ય ગામો, માટલા હોય, તેરવાડા હોય, સુબાપરા હોય, કાશીપરા હોય, એવા અનેક ગામો છે, પણ સૌથી વધારે વિકટ પરિસ્થિતિ આ ચાર ગામોમાં દેખાઈ રહી છે. આ ચારે ચાર ગામોના ખેડૂત આગેવાનો, પશુપાલકો અને ગ્રામજનો સાથે આજે સવારે 9 વાગ્યાથી મારા વિસ્તારમાં ગામે ગામ ફરી રહ્યો છું, ત્યારે ખેતીની જમીન ઓછામાં ઓછી 40થી 50 હજાર વીઘાની અંદર ચોમાસું પાક, એરંડા હોય, કપાસ હોય, મગ હોય, મઠ હોય, તેલ તલ હોય, આવા વિવિધ ધાન્ય પાકો સદંતર નિષ્ફળ નીવડ્યા છે. હજુ આ પાણી ખેતરોની અંદર ભરાઈ રહેલું છે. આ ખેડૂતો સાથે વાત કરતાં એવું જાણવા મળ્યું કે આ પાણી સાહેબ કારતક મહિનો આખો આખો ઉતરે તો પણ આ પાણી સુકાય એવી પરિસ્થિતિ નથી. હું માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને મારા વિસ્તારના ખેડૂતોની જે બરબાદી થઈ છે, બરબાદીના ધોરણે સર્વે કરીને તાત્કાલિક એમને પાક નિષ્ફળ નીવડ્યા છે એની સહાય ચૂકવવામાં આવી રજૂઆત કરવાનો છું.